પોલીસે રાજ્યમાંથી નકલી બિયારણ ઝડપ્યું છે, ત્યારે નકલી બિયારણ પર સાણંદના ખેડૂતો સાથે ગુજરાત ફર્સ્ટની ટીમે વાતચીત કરી અને બજારમાં આવતા નકલી બિયારણ અટકાવવા જોઈએ તેવું ખેડૂતો કહી રહ્યા છે. નકલી બિયારણથી ઉભા પાકને નુકસાન થાય છે. સાણંદમાં સર્ટિફાઈડ બિયારણ મળતા ખેડૂતોને સંતોષ છે.
રાજ્ય આખાની અંદર અલગ અલગ વિસ્તારોમાં નકલી બિયારણોનો રાફડો ફાટ્યો છે ને આ બીજ માફિયાઓના કારણે ખેડૂતોના ઉભા પાકને નુકસાન થઈ રહ્યું છે. મારી સાથે ખેડૂતો છે, Sanand વિસ્તાર છે ને તેના ખેડૂતો છે, તેમની સાથે વાતચીત કરીશું. કાકા, તમે શું કહેશો, જે નકલી બિયારણો આવતા હોય છે તેનાથી ખેડૂતોને કેવું નુકસાન થતું હોય છે? આ નકલી બિયારણના કારણે બજારમાં જે છે તે આવતા હોય છે, ખેડૂતોનો ઉભો પાક નુકસાન થતું હોય છે, અટકવું જોઈએ? કેવી રીતે અટકવું જોઈએ?
ચોક્કસ અટકવું જોઈએ, કેમ કે ખેડૂતને આખા વર્ષની મહેનત પાણીમાં જાય છે. જો કે અમારા Sanand તાલુકામાં એ બાબતે કાંઈ થતું નથી. ચોક્કસ સર્ટિફાઈડ બિયારણ જ આવે છે અને કંપની માન્ય જ આવે છે.
ખાસ કરીને જ્યારે આ આખા નકલી બિયારણનો મુદ્દો છે, આખા ગુજરાત રાજ્યની અંદર આખું એ વર્ષ જે છે તે ખેડૂત તનતોડ મહેનત કરતો હોય છે અને નકલી બિયારણના કારણે તેના પાકને નુકસાન જતું હોય છે, કેવી રીતે અટકવું જોઈએ? કદાચ જો નકલી બિયારણ આવે તો કોને ફરિયાદ કરવી જોઈએ?
ઉપર લેવલ સુધી ફરિયાદ કરવી જોઈએ. પણ અમારા Sanand તાલુકામાં તો વર્ષોથી આ ખરીદ વેચાણ સંઘમાં વેચાય છે, અહીં કોઈ દિવસ એવો પ્રશ્ન બન્યો નથી. અહીં તો બધા ખેડૂત સંતોષ જ હોય છે.
તમે શું કહેશો, ખાસ કરીને આ નકલી બિયારણ આખા ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોમાં સામે આવ્યું છે, કેવી રીતે જુઓ છો?
ચોક્કસપણે આ બાબતે જ્યાં જ્યાં પણ જે નકલી બિયારણ મળે છે ત્યાં આગળ આ લોકો ખેડૂતોએ શું છે કે એગ્રીકલ્ચર અધિકારી હોય એ લોકોને જાણ કરવી જોઈએ કે ભાઈ, અમે જે બિયારણ લઈએ છીએ ડુપ્લિકેટ બિયારણ મળે છે, અમારી આખી સિઝન માથે પડે છે, ખેડામણથી લઈને મજૂરો સુધી આખી ખેતી એમની ફેલ જતી હોય છે. પણ અત્યાર સુધી આપણે Sanand તાલુકા ખરીદ વેચાણમાં ખરીદ વેચાણ સંઘમાં જે બિયારણ આવે છે એ આપણે સો ટકા કંપની માન્ય હોય છે અને એનાથી એ બિયારણથી ખેડૂતો પણ પોતે એટલો સંતોષ છે કે અમને જે બિયારણ Sanand તાલુકા ખરીદ વેચાણ સંઘમાંથી મળે છે એ ખૂબ સારું મળે છે, વાવેતર પણ એનું સારું થાય છે અને ઉત્પાદન પણ હમણાં સારું મળે છે એવું. તો એ બાબતે Sanand તાલુકાના ખેડૂતો અમારા ઘણા ખુશ છે કે બિયારણ બાબતે અમે ખરીદ વેચાણ સંઘમાંથી સો ટકા લેવાનો પ્રયત્ન કરે છે અને આપણે સારું આપીએ પણ છીએ એમને.
ચોક્કસથી તમે શું કહેશો, જે પ્રમાણે આપ ખેડૂત છો, બિયારણ લેતા હો છો અને ખેતી કરતા હો છો, જો નકલી બિયારણ આવી જાય તો તેની સ્થિતિ શું થતી હોય?
એની સ્થિતિ તો બિયારણ ખરાબના હિસાબે ખેડૂતનો પાક નિષ્ફળ જતો હોય, બરાબર, ભાવ નીચા આવે, કોઈ સરખું ઉત્પાદન ના થાય. તો પણ અમારે Sanand તાલુકામાં તો કોઈ દિવસ આ સંઘમાં એવું બન્યું નથી અને Sanand તાલુકાની કોઈ ફરિયાદ કે સરકારશ્રીને જઈ નથી કે Sanand તાલુકા સંઘમાં કોઈ પણ બી જગ્યાએથી બિયારણ ખરાબ આવ્યું એવી ફરિયાદ જઈ નથી, એવી અમે બાંયધરી આવીએ છીએ.
ચોક્કસથી આ જે છે સાણંદના વિસ્તારના ખેડૂતો છે તેઓ પણ સ્પષ્ટપણે માની રહ્યા છે કે જે નકલી બિયારણનો જે આખા રાજ્ય અંદર રાફડો ફાટ્યો છે તે પ્રમાણેની સ્થિતિ ન હોવી જોઈએ. જે ખાતર અને બિયારણ છે તે સર્ટિફાઈડ કંપની માન્ય આપવું જોઈએ, જેના કારણે ખેડૂતોનો ઊભો પાક જે છે તેને નુકસાન થતું અટકે. કેમેરામેન મનીષ દવે સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, Sanand.